વડોદરામાં પાણી સમસ્યા નિવારણ માટે ફ્રેન્ચ વેલ નિરીક્ષણ વડોદરા શહેરમાં પીવાના પાણીની સમસ્યાને દૂર કરવા માટે તંત્ર સક્રિય બન્યું છે શહેરના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુએ મહીસાગર નદીના કાંઠે ફાઝલપુર ખાતે આવેલ ફ્રેન્ચ વેલનું સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ પણ તેમની સાથે હાજર રહ્યા નિરીક્ષણ દરમિયાન કમિશનરે જણાવ્યું કે આવનાર દિવસમાં ફ્રેન્ચ વેલનું બ્યુટિફિકેશન અને જાળવણીના કામ હાથ ધરાશે જેથી વડોદરાવાસીઓને સ્વચ્છ અને પૂરતું પાણી મળી રહે તેમણે પાણી પુરવઠા માટે ટકાઉ આયોજનની જરૂરિયાત પણ ભાર મૂક્યો હતો પાઝલપુર વિસ્તારના રહીશો આ પગલાંનું સ્વાગત કરીને તંત્રના પ્રયાસ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો આપણે વડોદરા મહાનગરપાલિકાના વોટર ડિપાર્ટમેન્ટ અને વોટર ડિસ્ટ્રિબ્યુશન ડિપાર્ટમેન્ટ તરફથી મોર્નિંગના સવારનો વિઝિટ્સ અમે અહીંયા કર્યા છે બેઝિકલી વડોદરા સિટીના જે છસો એમએલડીના ઇન્ટેક પાણીની અંદર આફ્ટર ડિસ્ટ્રિબ્યુશન લોસીસ ક્લોઝ ટુ સિક્સ હંડ્રેડ અમે પાણી પૂરતું પાડી પાડી રહ્યા છે આમાં મહીસાગર નર્મદા કેનાલ અને આજવાથી મેઇન સોર્સેસ અમે આ પાણી લેતા હોય છે અત્યારે બાર એમએલડીનું થોડું અછત આવી છે બેઝિકલી અમારે જે ફોર ચાર ઇન્ટેક વેલ્સ છે રાયકા ધોળકા પોઈચા અને ફાજલપુરમાં આમાં બે જગ્યામાં રેડિયલના કારણે માટી ભરેલું છે અને થોડું ડીસેલ્ટિંગ કરવાની જરૂરિયાત છે હાલ આનું કામ અત્યારે ધીરે ધીરે ડિસેલ્ટિંગનું કામ રેડિયલ ક્લિનિંગનું કામ શરૂ કરી દેવું છે આમાં બાર એમએલડીની જે અછત છે એમાં દસ એમએલડી અમે ઓલમોસ્ટ ઇન્ટરલિંકિંગ બાકી તમામ લાઇન્સને ઇન્ટરલિંક કરીને ટ્યુબવેલ્સને અને ફ્રેન્ચવેલ લાઇન્સને ઇન્ટરલિંક કરીને દસ એમએલડી સુધી અમે કોમ્પન્સેટ કરી ચૂક્યા છે હવે બે એમએલડી કોમ્પન્સેટ કરવાની બાકી છે એના માટે અત્યારે કામગીરી ચાલુ છે બે ત્રણ વોર્ડ્સમાંથી રજૂઆત છે અને થોડું સોસાયટીઝમાંથી જે રજૂઆત આવી છે એ ધ્યાને લેતા આ કામગીરીને વહેલા તકે પૂરું કરવા માટે ટીમ કટિબદ્ધ રીતે કામગીરી કરી રહ્યા છે નવેમ્બરમાં અત્યારે દિવાળીમાં પણ વોટરની કન્ઝમ્શન પણ વધી રહ્યા છે લોકો ઘર ધોતા હોય છે અદરવાઈઝ કોઈનું વધારે ઘરમાં ગેસ્ટ પણ આવતા હોય છે એટલે કન્ઝમ્પશન પણ થોડું થોડું ઇન્ક્રીઝ થતું હોય છે પણ એ સ્વાભાવિક છે તહેવાર છે એટલે પણ અમે આ તહેવારના નિમિત્તે બાકી કોઈનું કામમાં ડિસ્ટર્બન્સ ના થાય ઘરની પાણીની અછત ના થાય એના માટે અત્યારે કમ્પ્રેરથી આખું પંપ બંધ કરીને ક્લિનિંગ નથી કરતા કારણ કે પંપ બંધ કરીને ક્લિનિંગ કરીએ તો લગભગ ચાર દિવસનું પાણીનું અછત આવી જાય રીતે ધ્યાને લેતા દિવાળી પછી આ ક્લિનિંગનું કામગીરી કરીશું પણ નીચેનું જે ડિસિલ્ટિંગ કામ છે એ આપણે ડ્રજિંગથી આ કામગીરી શરૂ કરી દેવામાં આવે છે એની મુલાકાતમાં જ અમે ગયા હતા એટલે અમે વડોદરાના નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ આજથી જે વોટર કોમ્પન્સેશન છે એ સારી રીતે થઈ જશે ડિસ્ટ્રિબ્યુશન નેટવર્કની અંદર કોઈ પણ પંપ મૂકીને પણ પાણી ખેંચનાર ઘણા બધા લોકો આપણે ધ્યાનમાં આવી છે થોડું એના ઉપર પણ કંટ્રોલ કરવાની અમે પ્લાનિંગ કરી રહ્યા છે પણ દિવાળી કોઈનું બધાને સારામાં સારી રીતે નીકળે એના માટે જે પણ પાણીનું સમસ્યાનું હલ કરવાનું છે એના ઉપર અમે કામગીરી કરી રહ્યા છીએ આશા રાખીએ કે આ કામગીરી સારી રીતે થાય અને આજે જે આપણે ચાર ફ્રેન્ચ ઓઇલ ઇન્ટેક્સ છે આઈઓસીએલનું છે એમાં આવનારા દિવસોમાં જે ફર્ધર મેન્ટેનન્સ માટે પમ્પ્સની ક્લિયરિંગ ક્લેરિટી માટે પમ્પ ક્લિયરિંગ માટે એની પણ કામગીરી શરૂ કરી દેવાના છે આ તમામ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે લગભગ દસ પંદર વર્ષનું છે એને પેઇન્ટિંગ કરીને ઓઇલિંગ કરીને રિવર્ક કરવાનું છે પમ્પ્સને પણ ક્લીન કરવાની જરૂરિયાત છે એ બધું કામગીરી એક અમે કરવાનું નક્કી કર્યું છે અને નવું જે ડબલ્યુટીપીનું કામગીરી છે એ પણ અમે નિહાળીને આવ્યા એટલે આવનારા દિવસોમાં કામ તમામ પૂરું કરીને જે નવું પ્રપોઝલ છે વડોદરા માટે લગભગ ફોર્ટી એમએલડી એક્સ્ટ્રા લેવાનું અને આજવામાંથી પણ વન ફિફ્ટી એમએલડીની એડિશનલ કેપેસિટી છે એ અમે આશા રાખીએ કે ડિસેમ્બર જાન્યુઆરી સુધી આ કામગીરી પૂરું કરી વડોદરાની જે પાણીનું ઇસ્યુ છે એને પરમેન્ટલી સોલ્યુશન કરવા માટે મહેનત કરેવાના છે